નમસ્તે મિત્રો, હું છું સુરેશ. આજે આપણી વાડીએ આવ્યો છું. અત્યારે જો આ છે સલ્ફર, વોટર સોલ્યુબલ સલ્ફર 90%. આ છે ચૂનો, જે આપણે પ્લાસ્ટરમાં વાપરીએ છીએ ચૂનો પાવડર. અને આ છે ધરતી ઔષધનું વર્મી કમ્પોઝ, જે અળસિયાનું ખાતર. આમાં રાઇઝોબિયમ બેક્ટેરિયા આવે છે, જે નાઇટ્રોજનનું કામ કરે. 12 વીઘામાં 7 ડોલ નાખવાની છે. એ રીતનું માપ કરીને અમે આ ડોઝ બનાવવાના છે. આપ લાઈવ જોઈ શકો, સરસ મજાનું આ વર્મી કમ્પોઝ, આ જબરજસ્ત વર્મી કમ્પોઝ ખાતર છે. અને સાથે આપણે સલ્ફર વોટર સોલ્યુબલ નાખવાના છે, જેથી કરી જમીનની અંદર સરસ મજાનું ફેલાઈ જાય. હવે આપણે આ જો ચૂનાની બેગ તોડીને ઢગલો કરી લીધો છે અને એમાં નાખશું આપણે હવે સલ્ફર. વીઘે 1 કિલો સલ્ફરનું માપ છે. આમાં ડ્રીપમાં પણ ચાલે, પિયતમાં પણ ચાલે અને આ રીતે મિક્સ કરીને પણ કોઈ પણ ખાતરમાં ચાલે. XYZ કોઈ પણ ખાતર હોય એમાં આપણે સલ્ફર નાખી શકીએ. એટલે આ રીતે અમે જો ચૂનામાં મિક્સ કરી એટલે એક જ સરખું બધે જાય એ પ્રમાણે પાવડર મિક્સ થઈ જાય. અને પછી અંદર નાખશું આપણે વર્મી કમ્પોઝ. આ રીતે વર્મી કમ્પોઝ થોડુંક ભેજવાળું છે એટલે એને છેલ્લે રાખ્યું છે, એટલે એમાં સરસ મજાનું મિક્સ કરી અને આપણે નાખશું સોયાબીનમાં. આપ લાઈવ જોઈ શકો છો. અને આ 2025માં આ વખતે સોયાબીન થોડુંક અત્યારે વાવેતર તો મોડું થયું છે, પણ જોઈએ છીએ નોરતા દિવાળી સુધીમાં આપણે સોયાબીન કેવા કરી શકીએ છીએ, કે આ નાખ્યા પછી કેટલા દિવસે રિઝલ્ટ મળે છે એનો વિડીયો આપણે પાછો મૂકશું. પણ અત્યારે જો કઈ રીતે નાખીએ છે ને કઈ રીતે મિક્સ થાય છે એ લાઈવ તમને ડેમો બતાવું છું. જો આ રીતે મિક્સ કરી અને આ રીતનો જો ઢગલો થઈ ગયો છે તૈયાર, એટલે આમાંથી ડોલ ભરી ભરી અથવા તો વાવણીમાં નાખી અને નાખી દઈએ. જો અત્યારે આ હાઇટમાં સોયાબીન છે. હવે 10 દિવસ પછી પાછો વિડીયો મૂકશી કે કેવું રિઝલ્ટ મળે છે ને કેવા સોયાબીન થાય છે એ તમને રૂબરૂ બતાવી. હવે પાછા મળીશું 10 દિવસ પછી.